હાય મિત્રો, કેમ છો તમે બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલા કે જય શ્રી કૃષ્ણ. આને શરમાય છે બહુ. અને આજે દશામાના વ્રતનો છેલ્લો દાડો છે અને ચૂરમું તે બનાવવાનું છે માતાજીનું. તો અને તમને ચૂરમું તે દેખા, ચૂરમું બનાવશે મમ્મી, એ બતાવીશ ને અમારો દશામાં તમને ચલો દેખાડું. દેખો ને મિત્રો, આ તો અખંડ અને દીવો રહેશે માતાજીનો. અને કોમેન્ટમાં જે દશામાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. અત્યારે લાઈક ના કરશો પણ જે દશામાં કોમેન્ટમાં લખી નાખજો. અને આ દેખો મારો ટબુડો, ટબુ એ મારે દેવ, એ મારો દેવ દેવ દેવ, એ ઓય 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 ઓય, પડ્યા. ચલો ને મિત્રો, જેને ચૂરમું વધે છે તેને તમને મળું. દેખો ને મિત્રો, આ માતાજીનું ચૂરમું તો બની ગયું છે અને આ અખંડ દીવો આજે રહેશે આખી રાતને આખો દાડો. અને જેણે આરતી કરશું તેણે ને મિત્રો, હું આરતીનો વિડીયો એટલા માટે શૂટ કરતો નથી, તે અને કોપીરાઇટનો વિડીયો બહુ જ આવે છે એટલા માટે. પણ કોમેન્ટમાં જે દશામાં લખવાનું ભૂલતા નહીં તમે. ચલો, ચૂરમું ધરાવીએ ત્યારે તમને મળું. અને ચૂરમું ધરાવી દીધું છે અને અત્યારે એને બધા પ્રસાદી લેવા માટે બેસી ગયા છે. દેખો તો હવે સાંજની આરતી ને એવું કરવાનું. ચલો, ત્યારે મળશું તમને. દેખો ને મિત્રો, રાતના 12 વાગી ગયા છે. મમ્મી રાતે 12 વાગે આરતી કરે છે દશામાની. અત્યારે રાતે 12 વાગે સ્પીકર બીકર તો વગાડશું નહીં અમે. મમ્મી મોઢેથી આરતી ગાશે અને 4 વાગે ઓડાવા જઈશું ત્યારે વિડીયો કન્ટિન્યુ રાખીશ હું આ વિડીયો.
બોલે એટલે ભાઈ.
ચલો ને મિત્રો.
આરતી દશામાં ઘરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા. ઝીણે ઝીણે ચોકલીએ ને મોતી રે વધાવો રે, ઉતારો આરતી દશામાં એ આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા. ઝીણે ઝીણે ચોકલીએ ને મોતી રે વધાવો રે, ઉતારો આરતી દશામાં ઘરે.
આવ્યા. ઉતારો આરતી દશામાં ઘરે.
મિત્રો,
માતા જશોદા કુંવર કાન ઘરે
મિત્રો, કોમેન્ટમાં જે દશામાં લખવાનું ભૂલતા નહીં.
ઝીણે ઝીણે ચોકલીને મોતી રે વધાવો રે ઉતાર આરતી દશામાં ઘરે
હા.
માતા જશોદા કુંવર કાન ઘરે
આ તો સાચો બરાબર.
બોલો શ્રી દશા માત
માત કી જય. દેખો ને મિત્રો, સવારના 4:30 વાગી ગયા છે અને છેલ્લી આરતી કરીએ છીએ માતાજીની. હવે માતાજીને વિદાય પધરાવા જવાના છીએ. અને આ અમારું આખું ફેમિલી, અને આમને વધારે નીંદર આવે. અને આ મારો ખાસ મિત્ર, મારા ભાઈનો મિત્ર. અને જેણે દશામાં ઓડાવા જઈશું તેણે તમને મળું હું. ચલો, તમને પણ આરતી થાય છે એ રીતે દેખાડ દઉં.
નદીમાં પાણી ઉતરવાનું હો ઊંડું વાટકમાં.
અને અમે વાત્રક જઈએ છીએ નદીમાં.
એ કાગળ શાનું હે ફોનના કવરનું?
જશોદા કાન ઘરે આવ્યા. ઝીણે ઝીણે ચોકલીએ મોતી રે વધાવો રે
ચીણે ચોખલીએ ને મોતી રે.
થાઈલેન્ડમાં તો
ઉતારો આરતી દશામાં આવ્યા.
થાઈલેન્ડ મગર મચ્છી ખવાય ને બધું, મગર ને બધું નહીં ખાતા, હાફ ને બધું.
ઉતારો આરતી દશામાં આવ્યા.
મીરા ઘરવાળા તો ગયા હતા. મારા ઘરે તો
માતા જશોદા કુંવર કાન ઘરે આરતી વેળાએ વેલા આવો રે દશામાં. આરતી વેળાએ આવજો રે, ભક્તો જુએ તમારી વાટ રે દશામાં. ભક્તો જુએ તમારી વાટ રે, ભક્તોની ભીડો ભાંગો રે દશામાં. ભક્તોની ભીડો ભાંગો રે, આરતી વેળાએ વેલા આવો રે દશા
ચાલો ને મિત્રો, અને દશામાન પધરાવા જઈને ત્યારે તમને હું મળીશ.
આરતી.
દેખો ને મિત્રો, દશામાને બેસાડી દીધા. હવે અમે વાત્રક જઈએ છીએ.
રમત આખી રાત નીકળી જાય છે.
અને મિત્રો, અમે ટાઈમ પાસ કેવી રીતે કર્યો છે એ હોય ને તમને હું માતાજી ઓરાઈને આવીને ત્યારે તમને વિડીયો એન્ડ કરીશ, ત્યારે તમને મૂકીશ તમે માતાજી કેવી રીતે ટાઈમ પાસ આખી રાત કેવી રીતે કર્યો છે. ચલો, હવે તમને કરી કરીને મળું. બોલો દશા માત કી જય. દેખો ને મિત્રો, દશામાં વડાવા જઈએ છીએ અને બધું ફેમિલી બધા જ છે પાછળ. અને આ ભાઈ છે, ભાઈબંધ છે, પાછળ દેખો બધા. અને તમારો ભાઈ આવ્યો. બોલો દશા માત કી જય. દેખો મિત્રો, અમે વાત્રક નદીએ જઈએ છીએ. સવારના 5 વાગી ગયા છે મિત્રો. ચલો, તમને હું વાત્રક જઈને મળું મિત્રો. દેખો ને મિત્રો, અમે આવી ગયા છીએ દશામાં પતરાવા, વાત્રકમાં આવી ગયા છીએ. અને આ અમાર પિન્ટુ ભાઈના સાઢુ ની સાડી બધા ત્યાં આવી ગયા છે.
પેડા ચેડે જ પડી સિંગર આવો ખાવા પેડા.
દેખો ને મિત્રો, આવી ગઈ. દેખો ને મિત્રો, મારે ને ભાઈની સાસરી વાળા તે આવી ગયા છે બધા. અંધારામાં મિત્રો કઈ દેખાશે નહીં, હું ફોનથી વિડીયો શૂટ કરું છું. કેમ છો અજય? શાંતિ શાંતિ શાંતિ. દેખો ને મિત્રો, અંધારું ખાલી કેટલું છે, ખાલી તમે દેખશો. ચલો ને મિત્રો, આગળ ને જઈને તમને મળું હું.
ક્યાંક જગ્યા હારી ગોતો.
દેખો ને મિત્રો, આરતીને એવું કરીએ છીએ હવે દશામાની.
અને મિત્રો, આ બધા દેખો થાકી ગયા, આખી રાત જાગી જાગી.
ગુલાલ નાખી દેજો ઉપર.
નાખી દો, તમારે બે માણા આપવા છે, કરો બાપા.
લાવ ગુલાલ લેવું, લાવ.
લે, નાની આરતી ઉતારજો.
લો, તમને ખાલી એક થોડોક નજારો દેખાડી દઉં.
બધું નાખી જ દેવાનું.
મિત્રો, કોમેન્ટમાં જે દશામાં લખવાનું ભૂલતા નહીં.
લે, ચોખા રહ્યા.
એ નીંદર.
આમાં ચાંદલા કર, આમાં પાણી લઈ લે.
દેખો.
આ બાજુ બે જા.
લો, મોબાઈલ પકડો.
દેખો ને મિત્રો, થોડું સંગીત વાગશે, કોપીરાઇટ આવશે, એટલા માટે હું સંગીત બંધ કરી નાખીશ, અવાજ બંધ કરી નાખીશ, સ્લો મોશનમાં કરી નાખીશ. તમે આરતી ખાલી દેખાડજો. ચલો મિત્રો, આરતી થાય તેને તમને રૂકો રૂકો. ચલો માત કી જય. દેખો ને મિત્રો, હવે દશામાં ઓળાવા જઈએ છીએ અમે પધરાવા. દેખો ને મિત્રો, દશામાને ઓળાઈ દીધા છે.
નાખી દે, છૂટું કરી બધું નાખી દે અંદર, નાખી દે અંદર બધું. હવ.
દેખો મિત્રો, બોલો દશા માત કી જય. એ માં મારી, આવતા વર્ષે આવજો માં. અને મિત્રો, કોમેન્ટમાં જે દશામાં લખવાનું તમે ભૂલતા જ નહીં. લાઈક નહીં કરો તો ચાલશે, પણ જે દશામાં લખવાનું ભૂલતા નહીં.